જંબુસર એસટી ડેપોના સફાઈ કર્મચારીઓ સ્ટ્રાઇક પર ઉતરતા અસ્થિર મગજના એક વ્યક્તિ પાસે સાફ સફાઈ કરાવી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં Viral થયો છે. સફાઈ કર્મચારીઓનો આઠ હજારના પગારમાંથી ત્રણ હજાર પગાર કાપીને પાંચ હજાર આપતા રોષે ભરાયા છે. આ અંગે ડેપો મેનેજરનું કહેવું છે કે સફાઈનો અભાવ હોવાથી એજન્સીએ સફાઈ કર્મચારીને દંડ કર્યો છે.
બસ ડેપોમાં છ મહિનાથી નોકરી કરું છું, છતાં અમારી જોડે પગારમાં આઠ હજાર પગાર છે, તેમાંથી અમને પાંચ હજાર આપે છે, વત્તા કે તમારી પેનલ્ટી લાગી. અમારા પાછા ડેપો મેનેજર આવીને કે આ નહીં થયું, તે નહીં થયું, એવી રીતે અમને ધમકી આપે છે ને પછી પાછા કે આ કામ નહીં થયું, તે નહીં થયું, આવી રીતે અમારી જોડે ગેરવર્તન કરે છે.
આપે છે એમાંથી ત્રણ હજાર રૂપિયા અમારી પેરન્ટી કાપી લીધી ને આવતા મહિને ચાર હજારીઓ કાપી લીધી. અમારી પેરન્ટી કેવી રીતના કાપી એ અમને ન્યાય જોઈએ. બીજું કે આટલું કામ કરતા, આટલી સફાઈ કરતા તોય સાહેબ, ડેપો મેનેજર સાહેબ અમારો સાથ નહીં આપતા અને પ્રાઇવેટ બીજા માણસોને અઢીસો અઢીસો રૂપિયા રોજ આપીને કામ કરાવે છે અને અમોને એમ કે કે તમારે કામ નહીં કરવાનું. અમે લોકો સવારના આવીએ તો ડેપો મેનેજર એવું કહેવા માંગે છે કે પહેલાં અમોને મોં બદલાઈ જવાનું, પછી કામ કરવાનું. અમે એવું કહીએ કે સાહેબ, અમે શા કારણે મોં બદલાય? તો કે અમે કેવી હું કેવી રીતના જાણું કે તમે કેટલા માણસો આવ્યા, કેટલા નહીં, એવું અમને કહેવા માંગે ડેપો મેનેજર સાહેબ. અને અમે લોકો બેઠેલા હોય તો અમારા ફોટા પાડી જાય, અમારા જોડે ખરાબ વર્તન કરે, કેમ બેઠા છો, કેમ શું કામ નથી કરવાનું, આમ તેમ એવા બધા ખરાબ ખોટા વર્તન કરે છે અમારી જોડે.
હવે એસટી તંત્રએ ડેપોની સફાઈ માટે એજન્સી રાખેલી છે. હવે એજન્સીને ડાયરેક્ટ પેમેન્ટ એસટી અમારા વિભાગીય નિયામક તરફથી થતી હોય છે, તો ત્યાં ગાડીથી પેમેન્ટ પૂરું ચૂકવી દેતા હોય છે એજન્સીને. હવે એજન્સી માણસો રાખીને એજન્સી કામગીરી કરાવતી હોય છે. હવે સાફ સફાઈની કામગીરી કરવાની એજન્સીને એમાં આવતું હોય છે. હવે એજન્સીને પેમેન્ટ ચૂકવવાનું હોય છે કામદારોને, એમ રાખેલા હોય છે, તો એમાં એસટીને અમારે કોઈ લેવા દેવા હોતું નથી.